આપણે મારો બર્થડે આજે ઉજવવાનો નથી. તમે લોકો કેક લઈને આવ્યા છો, પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી. અને
તો મિત્રો, આજે વાત જણાવતા ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે કે હમણાં આપણા ગુજરાતના સુપરસ્ટાર અને ઠાકોર સમાજના અનમોલ રત્ન એવા વિક્રમભાઈ ઠાકોરનો બર્થડે હતો, પરંતુ એના આગલા દિવસે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરની અંદર એક ફટાકડાની ફેક્ટરીની અંદર ઘણા લોકો કામ કરી રહ્યા હતા અને એ ફેક્ટરીની અંદર અચાનક આગ લાગી જાય છે અને એમાંથી ઘણા લોકો ભાઈ મોતને ઘાટ ઉતરી ગયા છે અને ઘણા લોકો તો અત્યારે હોસ્પિટલની અંદર છે. તો આ વાતની જાણ આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને થાય છે ને તે તેમનો જન્મદિવસ ઉજવતા નથી. તે પણ તેમણે વિક્રમ ઠાકોરની સોશિયલ મીડિયા એકાઉન્ટમાં વિડીયો અપલોડ કર્યો હતો, તે પણ તમે જોયો હશે અને ન જોયો હોય તો જઈને જોઈ આવો. તો મિત્રો, આવા છે આપણા વિક્રમભાઈ ઠાકોર. ગુજરાતમાં ઠાકોર સમાજ માટે આ ગર્વની વાત છે ભાઈ. તો મિત્રો, જે વિક્રમ ઠાકોરને પસંદ કરતા હોય એ વિડીયોને લાઇક અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા વિડીયોની જાણ તમને સૌથી પહેલાં થઈ જાય. તો મિત્રો, ચાલો હવે વધારે વાત નથી કરવીને તમે આ વિક્રમ ઠાકોર વિડીયોમાં શું બોલી રહ્યા છે.
આપણે મારો બર્થડે આજે ઉજવવાનો નથી. તમે લોકો કેક લઈને આવ્યા છો, પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી. અને જે જે લોકો મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જે જે ઈજા ઈજાગ્રસ્ત થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. અને બીજું, દરેક જણને વિનંતી, પ્લીઝ થોડી વાર માટે ઊભા થઈ જાઓ. જે જે લોકો ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગીને મૃત્યુ પામ્યા છે એમના માટે આપણે બે મિનિટ માટે મૌન પાળીશું.